આજ બેનના લગ્નમાં તો Vijudi આવી છે, પણ આ ધનસુખ ભંડેરી એના ગુરુદ્વારમાં આવ્યો છે. આ ધન્ય ભાગ મારા. આજે જીવનમાં જિંદગીમાં કોઈ શિકાયત નથી મને કે આવા નામી કલાકારો એની સામે આજ અમને કાંઈક ડાપણ કરવાનો મોકો મળ્યો છે. અને ઘણો સંઘર્ષ કર્યા પછી કુદરતી એવી મહેરબાની કરી આવા વડીલોના, આતા જેવા મારા ગુરુના આશીર્વાદથી કે આ જગતમાં કરોડોના મુખમાં વીજળીનું નામ આવે છે. અને ઘણા બેન કે ઘણા ભાઈ કે એનો કોઈ મને દુઃખ નથી, કારણ કે મારે જીવનમાં અલગ કરવું હતું કાંઈક. બધાથી અલગ કર્યું, એક બધાથી એક અલગ ટાઈપનો હું કલાકાર બન્યો છું. અને એ નસીબ મારા કે આ કપડાં પહેરીને આવું છું તો રસ્તામાંથી આમ એન્ટ્રી કરું તો એમ કે ધનસુખભાઈ એવા છે આ કપડામાં. અને મને કાંઈ દુઃખ નથી. કોમેન્ટમાં કે આમ નીકળી તો બીજું બેન કે મારી બાયડી, મારી ઘરવાળી મને બેન કે ભાઈ નો કે ત્યાં સુધી મારે આ ધંધો કરવાનો છે. અલ્પાબેન, તો અમે આમાં સમાજ બેઠું છે, માલધારી સમાજ છે અને વડીલો છે, અને ખાસ કરીને મારો ગુરુદ્વાર છે ત્યાં જાજુ નહીં પણ એકાદો પાંચ મિનિટનો અમે રાઉન્ડ લઈ લેશું ને એમાંય ઘણી ખરી આતાની જ વાત છે. આતા જોક્સ સ્ટેજ ઉપર કરે છે ને અમે એનું રૂપાંતર બનાવીને દુનિયાની સામે પડદામાં લઈ આવી છીએ. તો અમારો એક સરસ મજાનો નાનો એવો ડાયલોગ રજૂ કરશું. અમારી ચારની પેર છે, હું ધનસુખ ભંડેરી ઉર્ફે Vijudi, અને મારી સાથે મારી પેરમાં છે રાજેન્દ્ર પંચાલ અને અમારો દેશી હથોડો એટલે કે ભાવેશ ભગેડી અને હિરેનભાઈ સોનેજી. તો એક એવો ડાયલોગ રજૂ કરશું, વીજળીએ પોલીસ કેસ કર્યો.
કા ભાભી,
આ બેઠી છો ને,
આ તો તારે જમાવટ લાગે છે.
કા મારે તારે શું વાંધો ને મારે શું જમાવટ?
આ તો જમાવટ જેવી લાગે છે, બહુ સારી લાગે છે ખરેખર.
હારી જ લાગુ ને તારો બાપ બે બે કલાક ફર્નિચર કરતા થયું, હારી જ લાગુ ને બે કલાક કાઢી ગગા તને ખબર ન હોય.
એટલે ઓમ ખાલી દેખાવમાં હારી લાગસ,
હા તે આમ નથી હારી.
એમ હારી જ છો. તારા માવતર હારા, તું હારી, મારો ભાઈ હારો.
હા એને રેવા દે, એને મૂકને દિહારી
કા એમ કાંઈ દેહારી મૂકે સાર ફેરા ફેરવીને લેવી
ગગાઈ નો ફેરી હોત તો સારું હતું લાગે તને.
કા?
કંઈક કંઈક પૈણા પછી પસ્તાવો થાય અમુક અમુક ને.
હવે ઈ બધી વાત જવા દે.
તો
ઘર તારું કાયદેસરનું હે,
કાંઈ કાયદેસરનું નથી,
પણ ઘરમાં કાંઈ છે નહીં
કાંઈ કાયદેસરનું નથી. થોડાક બે વર્ષ પેલા મને સુરત ગુડી ગયો હતો, ત્યાં જઈને એમ્બ્રોડરીના મશીન ગુડ્યા, આમાં ઘણા નાલે.
માર ભાઈ. હમ
દોરાવાળાના ફોન આવે બાથરૂમમાં ઘરી જાય નાવા, ફોન મારે ઉપાડવો પડે.
ભાઈ એમ નહીં,
પાછો સવારે નવ વાગે ઉઠીને ભાખરી ખાતો ખાતો ફોનમાં પૂછે પડ્યા છે કાંઈ? સાંજે છ વાગે પાછો ફોનમાં પૂછે પડ્યું છે કાંઈ?
ઈ ઓનું પૂછતો હોય,
ઈ મને શું ખબર. પાછો મરી ગયો મશીને જઈને કારીગરો મગજમારી કરતો છે. ઓલો પ્લાસ્ટિકનો કાંઈક ગુટકો, નરેશભાઈ આવે ને ગુટખો, એ ગુટકો ભાંગી ગયો છે ને કારીગર હારે મગજમારી કરી છે ને પછી આવ્યો ઘરે, ખાધું ન ખાધું, હું તો મરી ગયો, હું તો હું તો બકે
શું બોલે?
ગુટખો બદલાવવો પડશે, ગુટખો બદલાવવો પડશે. મને સડી દાય ફેરવીને પાટું ઠોક્યું, ગયો શેટી હેઠે. મેં કીધું ગુટખાનો દીકરો થામાન દેહ ભેગો થઈ જા, નકર તું ગુટખો બદલાવતો બદલાવે પણ હું તને બદલાવી નાખી. હવે
ધણી ક્યાંય બદલે? કી માય
આ હું કરવું તઈ ભાઈ, તને ન ખબર હોય ભાઈ.
શાન રહી જાય, રોવાય નહીં પછી.
હા, આમ ગોરે
તું હારી હો પણ તારા ઘરમાં ઈ માયલું કાંઈ છે નહીં.
હાચી વાત છે હો.
આમ જો આવ આપણી ઘરે ખાટલા જેવડું ટીવી લીધું, ફર્નિચર કરાવ્યું,
હે હે
જમવાનું ડાઇનિંગ ટેબલ જુદું,
તો તમે ઊભા ઊભા જમતા છો ને
બેઠા બેઠા હોય ખુરશી હોય ડાઇનિંગ.
ઊંચા ચડીને.
હા, પણ તું જેટલી રૂપારી હો ને ઈ માયલી તારા ઘરમાં કાંઈ રધી નથી.
હા હાચી વાત છે. કોને કહેવા જાવું? એને રૂપારો જોયો પણ ઘર રૂપારું ન થયું.
તારા ધન પણ ઈ તારે તારા ઘરવાળાને કહેવાય બધું,
કેટલું કેવું નકટો છે, નાક શરમ જ નથી એને. કેટલું કેવું કેટલું કેવું, કઈ કઈક ભાખરીમાં જાજુ મીઠું નાખી દઉં. હું કહું પૂછે કે આવું હું કામ કરશો તોય કહું કે મારે આ વસ્તુ જોઈએ.
એટલે કાંઈ લઈ નથી દેતો.
કાંઈ નહીં ને પમદી કીધું પાણી પૂરી ખાવી તો પાણીનું ડબલું ભરતો આવ્યો. મને કે પૂરી કાલ લઈ આવી.
એ કાંઈ નો ઉપડ્યું ને એટલે કહેતો હોય એવું. આમ
અને આ તને લાગે ભલે માણા ગામડા મારીએ પણ કંઈક કંઈક રજાનદી ભાવનગરના આખા રિંગ રોડે બાયુને લઈને આટા મારે, ફરવા લઈ જાય.
આઈ મારે
આણે કોઈ દી મને ક્યાંય ફરવા નથી લઈ ગયો. રે આ રિંગ રોડે તો હું કોઈ દી સાયકલની રિંગે ન બેહારી. મને હરખ ન હોય મારા ધણી માહે બેહું. હા પાડો ને આમાં કોકને બાયડી ન હોય તો ઘડીક વાર હું બેહીને તમારું ઓરતું પૂરું કરી દઈ. હા તો પાડો ખાલી.
એમને ભાભી, જો તારો ઘરવાળો તને આમ નહીં લઈ દે, તું જેમ ધીમે ધીમે બોલ ને એમ તારો વર તને ન લઈ દે.
હા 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 સાચી વાત છે.
જો મારો ભાઈ ઘરે આવે ને એટલે એની યાર માથાકૂટ કર.
હા ખારો હે મારે
ભાઈ નો મારે અત્યારે પૂછી જો કોકને, ગામમાં બાયડીનું રાજ જાજુ હાલે હે.
ક્યાંક ક્યાંક હાલતું હોય.
તું માથાકૂટ કર ને ન લઈ દે ને તો તું મૂંઝાતી નહીં.
માથાકૂટ કરું પણ એક શરત, ગંડિયાડો ડોકું કાઢીને બેસી જાય, જેવો ઘા કરે ધોળીને આવતો રહેજે.
શું પાકું?
હા જા, હમણાં આવવાનો છે, આવતો જાય છે, જલ્દી હતાય જા.
કા હું તકલીફ થઈ ગઈ તને? ઈ તો કે
કાંઈ તમે સવો પછી તકલીફ શું છે? પડવાની હતી તઈ માંડવા હેઠે પડી ગઈ, હવે સહન કરવાની જ છે બધી.
મોઢું ગબ્બી જેવું કરીને બેઠી છો એટલે.
આય છે બાપા, મારું મોઢું તમને ઓમે ક્યાં સારું લાગે છે? હા,
એવું ક્યાં મેં તને કીધું? એકવાર દાંત કાઢ મારા સામું જોઈને.
સાના મુના બેહોને હવે
તે વળકે હું આવી છો એમ કહું છું તને.
હા જલ્દી બોલવા માંડો.
હું તકલીફ છે તને ઈ કે?
ભગલાન ઘરે ગઈ હતી,
હા, ન્યા ગઈ એટલે પૂરું. હવે ત્રણ દી આવશે ઘરમાં કજિયો. હું શીખડાયું તને?
એમાં કજિયાની શું વાત છે? ભગલાન ઘરે ગઈ હતી, એને ફર્નિચર કરાવ્યું. એ ને તમે જોવો તો આમ સતવારા મકાન, આઈને હિંડોળા ખાટ્યું ને આમ જો તો ઘર ઘંટી, વોશિંગ મશીન, ઓવન મશીન, સાય ફેરવવાનું તો ઓલું આવડું મોટું વલોણું ને તબા તબી બોલાવે એની વહુ, અને મારે બેઠું રહેવાનું.
એટલે કોકના બંગલા જોઈને આપણા ઝૂંપડા હરગાવી નાખવાનું.
એવું નહીં, પણ આપણે થોડુંક મરામત કરાવાય એમ.
પણ થઈ જાય છે, બધું થઈ જાય છે, શાંતિ રાખ એમ કહું છું.
કાં તો વણ ઉપજ ઘણી આવી, કપાસ કેટલો થયો
બે ઓશિકા ને એક ગોદડી થાહે.
મરી.
એ કોણ બોલ્યું?
આ તમને વેમ હોય, ભણકારા વાગે, બીજું કાંઈ ન હોય.
નિરાયત રાખ, કપાસ વેચાવા દે, બધું થઈ જાય છે એમ કહું છું.
કપા વેસાય ને બધું થાય તા તો તમે વાંકા વળી જાઓ, હું આમને પાકી જાય, પછી પહેરીને કોને બતાવું?
સાંભળ મારી વાત, કપાસ વેચાય ને એટલે તને આખે આખી હોનેથી મઢી દેવી છે.
હા હમ હમ ઈ કઈ નહીં, મારે બધું જોહે જ. બોલો, લઈ દેવાનું છે
એટલે તારે શું જોઈશે?
બધું જોઈ છે. ભગલાના ઘરમાં છે ઈ બધું જોઈ,
હવે એના ઘરમાં હોય ઈ નો લેવાનું હોય, નિરાયત રાખ એમ કહું છું.
ઈ બધું આવે એમ હોય તો કયો, નકર નીકળો ડેલી બાર એટલે થાય બાવણું બંધ ને પછી અહીં કોઈ દી આવતા નહીં પાછા.
એટલે તારું કહેવાનું શું થાય છે?
કહેવાનું ઈ જોઈ બધું ઘરમાં બધી જરૂર પૂરી પડે એમ હોય તો ઉમરો સડજો મારો.
એટલે હવે નથી હાલે એમ ને?
નહીં, નથી હાલે એમ.
હા તો કાંઈ નહીં, બીજું એ જા જા હવે
આ તો કાંઈ નહીં ને, તમારી માથે ક્યાં ભૂંગળું ભાંગ્યું? તમારી માથે ક્યાં ભૂંગળું ભાંગ્યું? આમાં ઘણાય બાકી છે હજી.
એ તો ગોતી લેજે.
વળ નથી જાતો હોય છે. વયો ગયો તારો ડોહો. આવી શિખામણ દીધી, હવે હું ક્યાં જાય?
શું ક્યાં છે? આવતી આપણી વાડીએ કપા ખુલ્લો જ છે ઘણો હજી.
હાલી નીકળો છો, કાંઈ વર વગરનું ઘર હોય? મરી ગયા, વયો ગયો, મારે કોને કેવા જાવું?
સાનરી જા મારી દીકરી, રોવાય નહીં.
મરી ગયા, દીકરી કોને કે?
પણ તું કેટલી ઉતાવળી થઈ ગઈ તારે?
કા તે કીધું તું બાજજે, તો હું તો બાધી પછી.
પણ હરવી રીતે હાલવાનું હતું, તે એકદમ જીભડો બહાર કાઢ્યો.
હે હવે શું કરવું? આને ગોતવો તો જોહે.
ગોતવો પડશે. તારા ઘર વિરાવીને નહીં હાલે.
બાપા, ઘરનું માણા તો ઘરમાં જોઈએ.
પોલીસને ફોન કર. અત્યારે કેવો કાયદો આવી ગયો, સરકાર કેવી છે આપણી.
કેવો? હા,
પોલીસ વાળાને ફોન કરે એટલે પોલીસ વાળા અહીંયા ઘરે આવે.
પણ આ ગયો છે ક્યાં એનું મારે શું કરવું?
હું ક્યાં ગયો હોય? જવા દે ને, જ્યાં ગયો હોય ત્યાં.
કા મરી ગયા એમ નથી ગયો, આમ ગયો છે.
તું સુઈટી એમાંથી એમ માન આમ ગયો તો હવે ગોઈતે જડે નહીં.
હા હમ
તું કદાચ ગામમાં ઘુમરા માર ને તો એ તો ગમે ત્યાં નીકળી ગયો હોય.
હમ
જેમ હાવજ હાલે એમ હાલે.
હમ
હાવજ એક કલાકમાં બત્રીસ કિલોમીટર હાલે, આ એમ જ હાલે હે.
હા હે હવે શું કરશું?
પોલીસ વાળાને ફોન કર,
મોબાઈલ દે લેતો ગયો છે. નંબર કેટલા?
નંબર હો
આવા નંબર મને ગોતી દે ને ઝાઝા આંકડા નો દબાવવા.
સરકાર તરફથી આવ્યો હોય, તને એકસો આઠ નંબર દેવાની જરૂર છે.
હે
એકસો આઠમાં લઈ જવાની છે તને.
કેને લઈ જા તાર બાને. મરી ગયા. મને શું છે, હજી જુવાન જોઈ સૌ ડોહી ગયા જેવડા છે.
જુવાન જોશો એટલે કાયમ બાધસ ને ઘરમાં.
લાગ્યો લાગ્યો ફોન તો
વાત કર.
રિંગ જાય છે.
હા,
સાહેબે સારું ગીત લગાડ્યું, દિલ લગા લીયા એમ કે
વોલન્ટિયર રાખ્યું હોય બાપા, તું વાત કરીને
એવું હોય. હાલો
હલો.
ધીમે બોલાય.
ધીમે બોલાય.
સાહેબ છે, એ સફરજન નથી.
હે હે
હલો,
એમ હાવ તે તો ગાંધી બાપુનું મૌન વ્રત ધારણ કરી લીધું.
તઈ
માપ સાહેબમાં બોલાય.
હાલો પોલીસ ભાઈ બોલો છો?
હા બોલો.
ભાઈ નો કહેવાય, સાહેબ કહેવાય.
હા બોલો.
હે ભાઈ નો કહેવાય કા?
સાહેબ સાહેબ
ઈ કોઈના ભાઈ નો હોય?
હોય પણ આપણે ન કહેવાય, આપણે ફરિયાદ કરવી છે સાહેબને ક્યાં અહીંયા અમે ભાંભરીને ભેગા થયા.
ઠીક. હા બધું કહું હમણાં જો આખું એડ્રેસ. સાહેબ ભાવનગર જિલ્લો, તળાજાની બાજુમાં માયાતાનું ગામ, ત્યાં મોટો શોખ છે, ત્યાં ઘણું માણા બેઠું છે અને ત્યાં અમે રાજકોટથી ચાર જણા આવ્યા છે ને ભાંભરીને ભેગા થયા છે અને આખો ગામ માથે લીધું છે અને જલ્દી તમે અહીંયા આવી આવો, મારે કેસ લખાવવો છે.
હા બોલો. હા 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 વાંધો નહીં. હા વાંધો નહીં.
આવે છે આવે છે. તું પડખે રહી જવા પછી મેં કોઈ દી આવું લખાયું ન હોય, તું તો એક કાતરા લખાવતો હો.
અહીંયાથી કોને તમે ફોન કર્યો હતો?
હા હું Vijudi,
એટલે શું હતું બોલો હવે.
મારા ઘરનું માણા વયું ગયું સાહેબ.
એટલે ભાગી ગયો છે?
ભાગી ગયો હોય તો જ કેવાનું હોય ને.
ક્યારે ભાગી ગયો?
બે ત્રણ કલાક નહીં થઈ હોય.
હા, એટલી થઈ ગઈ છે.
હા એટલી એટલી.
એટલે કાંઈ ડખો થઈને વયો ગયો છે કે શું બાબતે ડખો થયો?
હા ઈ તો ઘરની વાત હતી, ઘરની વાત થોડી કોઈને કહેવાય કઈ ગામ વચ્ચે.
અચ્છા,
ત્યાં કે તો ભેગું થાય.
આ તો બધું કેવું પડશે ને, એમને એમ તો નહીં હાલે ને.
થોડોક ડખો થઈ ગયો તો એવું તો હાલે.
હા એમ તો એ હતો કેવો, પણ એ બધું કેવું પડશે.
હે
એ કેવો હતો એ બધું કેવું પડે ને બધું.
એમ તો બહુ સારો હતો, રોયો મન બહુ ગમતો હતો, એમ કઈ વાંધો નતો.
હા પણ એ એનું બધું લખવું પડે, એની હાઈટ કેટલી હતી, એની લંબાઈ કેટલી હતી, જાડો કેટલો હતો, પતલો કેટલો, બધું જોવું પડે ને. એનો ફોટો હે તમારી પાસે?
ફોટો ભેગો લેતો ગયો, આધાર કાર્ડ સિવાય એનો ફોટો ક્યાંય નથી.
એવું છે. હા તો બધું લખાવી દો મને, બીજું શું હોય.
જો અમિતાભ જેટલો ઊંચો, ધર્મેન્દ્ર જેટલો જાડો, સની દેઓલ જેવા હાથ એના, બોબી દેઓલ જેવી આંખું, સલમાન ખાન જેવા વાળ, અને આમ આમ હાઈલો આવતો તો આમ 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 જોવો તમે, આમ રિતિક રોશનને એક બાજુ મૂકી દે, શાહરુખ ખાનને એક બાજુ મૂકી દે, નવા નવા હીરોને તેમ કે મારા બૂટનો પાલિશ કરો.
હા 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 બરોબર. હા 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 હા,
અને એક્શનમાં તો રજનીકાંતનો બાપ કાંઈ ઘટે જ નહીં.
અચ્છા, કાંઈ વાંધો નહીં. હા, હું બધું લખી લઉં, બરોબર?
હા હા,
અને હું તમને ફોન કરું, તમે આવી જજો પોલીસ સ્ટેશન.
અમારે આવવું પડશે. તમ તમને મેલી જાવ.
હા, આવવું જ પડે ને. ના, અમે ન મેલી જાય,
શું કઈ ગેસનો બાટલો હોત ઘરે મૂકવા આવે?
બરોબર? આવી જજો.
થઈ ગયું જો, આપણું કામ થઈ ગયું. આઈ
હવે જા જા ખોટી, તે સાહેબને લખાયું કેવું અને તારો ઘરવાળો છે કેવો.
કા હા કા એમાં શું વાંધો છે?
હવે તારા ઘરવાળામાં શું કાઢી લેવાનું છે?
હા,
અને તે સાહેબના મુહૂર્ત કેવું લખાયું, મોટા મોટા હીરાનું નામ દઈ દીધા.
બુદ્ધિ વગરનો તો તું તકનો લાભ લે ને એનું નામ જ માણા. મને ખબર છે મારધણીમાં કાંઈ લેવાનું નથી, કાંઈ દીઠોય ગમે એમ નથી, પણ મારા બાપે ન ગોય તો દીકરા એવો આ પોલીસ વાળો ગોતતો હોય તો તારા બાપનું શું જાય છે એમાં?
તો ભલે ને ગોતી દીધી, મારે શું?
તો પછી ધન્યવાદ. આમાં જાજુ હાસ્ય કરવાની મજા ન આવે, કારણ કે હાસ્ય તો મારું તમે વિડીયામાં રોજ જોવો છો. તો અમારે આજે ઘણા કલાકારને સાંભળવા છે, અમારે ગમન બાપુને સાંભળવા છે, બેનને સાંભળવા છે.